વડોદરાના સાવલીના લસુન્દ્રા ગામ નજીક આવેલી કેમિકલ કંપનીમાં ટેન્ક લીકેજ થતાં અફરાતફરીનો માહોલ સર્જાયો હતો. સર્જાયેલી આ ઘટનામાં બાજુમાં આવેલી પોપ્યુલર નામની કંપનીમાંથી ચાર માણસોને કેમિકલ લાગતા સારવાર માટે હોસ્પિટલ ખસેડવામાં આવ્યા છે. વડોદરાના સાવલીના લસુન્દ્રા ગામ નજીક આવેલી કેમિકલ કંપનીના ટેન્ક લીકેજની ઘટના બની. કંપનીમાં ટેન્ક લીકેજ થતાં બે ફાયર બંબુ મદદ લેવામાં આવી. કંપનીમાં કેમિકલ ફિલ્ટર કરવા માટે મંગાવવામાં આવતું એક કેમિકલ બાજુમાં આવેલી પોપ્યુલર નામની કંપનીમાંથી ચાર માણસોને કેમિકલ લાગતા હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા છે. કેમિકલ લાગતા માથાનો દુખાવો, વોમિટિંગ થવાના આશરો દેખાયા હતા. સૂત્રોના અનુસાર આ કેમિકલ બંધ બારણે વેપલો ચાલતો હોવાનું જાણવા મળ્યું છે. બીજી બાજુ પોપ્યુલર કંપનીમાં કેમિકલ લાગતા સ્ટ્રક્ચર ઊભું કરાતા વપરાતા લોખંડને પણ અસર જોવા મળી છે. કેમિકલની અસરથી લોખંડ પર લાલ ગમ જોવા મળ્યો છે. જો કે આ કેમિકલ મનુષ્યને કઈ રીતે નુકસાન કરે છે તે તો બહાર આવ્યું નથી. આરોગ્યને નુકસાન કરતું કેમિકલ ગામની સીમમાં ફિલ્ટર કરવામાં આવતું હોવાની લોકચર્ચા ઉઠી છે. એન્ટી કેન્સર ડ્રગ્સ પણ આ વપરાતું હોવાનું સામે આવ્યું છે. બંધ બારણે ફિલ્ટર થતા કેમિકલની જાણ આખરે જીપીસીબીને કેમ નહીં? આખરે કંપની બંધ બારણે ચાલતી હોવાનું પણ જાણવા મળ્યું છે. જો કે આ બંધ બારણે ચાલતી કંપની આખરે કોના આશીર્વાદથી ચાલતી હશે? અઝરુદ્દીન ચૌહાણ, Divyang News, સાવલી, વડોદરા.